સિંગણપોર વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના Aapghat કેસ મામલે પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બીજી તરફ સમગ્ર કેસમાં ન્યાયિક તપાસની માંગ મૃતકના પરિવારે કરી હતી. મેં વિશ્વાસ કર્યો એ સૌથી મોટી મારી ભૂલ હતી, તે પ્રકારનો મૃતક મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. તેના પરથી પ્રેમી સામે શંકાની સોય તકાઈ હતી, જે તપાસના અંતે ફલિત થતા ધરપકડ કરવામાં આવી છે. બંને વચ્ચે ત્રણ વર્ષથી સંબંધ હતા, પરંતુ લગ્નને લઈને માથાકૂટ થયા બાદ હર્ષનાબેને Aapghat કર્યો હતો. હર્ષનાબેન ચૌધરી નામની મહિલા પોલીસ કોન્સ્ટેબલે સિંગણપોર વિસ્તારમાં આવેલા મહેશ્વરી એપાર્ટમેન્ટના ફ્લેટમાં ગળે ફાંસો ખાઈ Aapghat કરી લીધો હતો. સિંગણપોર પોલીસની તપાસમાં ઘટના સ્થળ પરથી મૃતક દ્વારા લખવામાં આવેલી સુસાઇડ not પોલીસે કબજે કરી ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી હતી. અંતે ગુનો નોંધ્યાના ઘણા દિવસો બાદ પ્રેમી એવા પ્રશાંત ભોયની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.